નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. દિલ્હી એરપોર્ટ પર 800થી વધુ ફ્લાઇટ્સ ખોરવાઈ. દેશના સૌથી વ્યસ્ત એરપોર્ટની air traffic control system cyber એટેકના કારણે ઠપ થઈ હોવાની આશંકા છે. હજારો પેસેન્જરો અટવાઈ ગયા હતા. ફ્લાઇટ્સના શેડ્યુલ ખોરવાતા બોર્ડિંગ ગેટ અને ટર્મિનલમાં હજારો પ્રવાસીઓનો જમાવડો થયો. મોડી રાત્રે ખામી દૂર થઈ છે. વિદેશી નાગરિકોને રખડતા કૂતરા કરડતા દેશની છબી ખરાબ થઈ છે. તેવામાં જાહેર સ્થળો પરથી રખડતા કૂતરા, હાઈવે પરથી ઢોરોને હટાવવા સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે. હાઈવે, રસ્તા, સ્કૂલો, હોસ્પિટલોની આજુબાજુથી 2 મહિનામાં રખડતા કૂતરા અને પશુઓને પકડી આશ્રય સ્થાનમાં મોકલવા માટેનો નિર્દેશ કરાયો છે. મસ્કનો પગાર વર્ષે અધધ 1 લાખ કરોડ ડોલર થઈ ગયો. 170 દેશોના અર્થતંત્ર કરતાં પણ વધારે. ભારત આર્મેનિયા સાથે 3થી 4 અબજ ડોલરની ડીલ કરવાની તૈયારીમાં છે. આર્મેનિયાના અઝરબૈજાન સાથે ખરાબ સંબંધો છે. સેમ ઓલ્ટમેન ભવિષ્યમાં પોતાના સ્થાને એઆઈને કંપની સીઈઓનું પદ સોંપશે. જર્મનીમાં નાઇટ શિફ્ટનું કામ ઘટાડવા નર્સે 10 દર્દીઓની હત્યા કરી નાખી. પુરુષ નર્સના કૃત્યએ ચકચાર મચાવી. ભારતીય મૂળના શીખ સ્વર્ણજીત નોર્વિચના મેયર તરીકે ચૂંટાયા. સ્વર્ણજીત અમેરિકા સ્ટડી વિઝા પર આવ્યા. અમેરિકામાં 9/11 પછી શીખો સામે હેટ ક્રાઇમ વધતા રાજકારણમાં ઝંપલાવ્યું. ઓએનજીસીમાં નોકરીના બહાને Vadodara ની ગૃહિણી સાથે ઠગાઈમાં દંપતી પૈકી પતિની ધરપકડ કરવામાં આવી. પરિવારની વડીલોપાર્જિત જમીન ખોટું પેઢીનામું બનાવી 5 જણાએ વેચી મારી. સુરતના માંગરોળના હથોડા ગામના 5 શખ્સો સામે Vadodara રહેતા ડોક્ટરે ફરિયાદ નોંધાવી છે. નવલખી મેદાનમાં પ્રેમી પંખીડા સામે કાયદાનો રોફ જમાવી પ્રેમીને ઢોર માર મારી મોપેડ સળગાવી દેવાયું. પોલીસ કર્મી સહિતની ત્રિપુટીએ આ કૃત્ય આચર્યું. નોકરિયાતોએ આવકવેરા રિટર્નમાં તમામ વિગતો જાહેર કરી હોવા છતાં આઈટીની નોટિસ મળી છે. હાઈવે પર લૂંટ કેસમાં સગીર સહિત 4 ઝડપાયા, મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આજે Vadodara ની દીકરી ક્રિકેટર રાધા યાદવના સન્માનમાં ભવ્ય રોડ શો યોજાશે. વિમેન્સ વર્લ્ડ કપ જીત્યા બાદ પહેલીવાર શહેરમાં આગમન થઈ રહ્યું છે. માંજલપુર અવધૂત ફાટક પાસે દિવાળીની રાત્રે થયેલા હિટ એન્ડ રનમાં વધુ એક બાળકનું મોત નીપજ્યું. મુશ્કેલીમાં મુકાયેલી બહેનપણીને મદદ કરવું ખૂબ ભારે પડ્યું. થોડા સમય માટે ઘરમાં રહેવા આવેલી બહેનપણીને પતિ સાથે રંગે હાથ પકડી પાડી. એમએસ યુનિવર્સિટીમાં હજારો ડિગ્રીઓનો ભરાવો. છેલ્લા 6 વર્ષમાં 5633 ડિગ્રી લેવા વિદ્યાર્થીઓ આવ્યા જ નથી. શહેરમાં અકસ્માતના વધુ 3 બનાવો બન્યા. કારેલીબાગમાં સિગ્નલ બંધ હોવા છતાં ધસી આવેલી કારે ટક્કર મારી અને રિક્ષા પલટી થઈ ગઈ.
IT, healthcare શેરોમાં વેચાવલી. ઓટો, મેટલ શેરોમાં ફંડોની તેજી. સેન્સેક્સ 95 પોઈન્ટ ઘટીને 83,216 થયો. ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા ફીમાં આ વર્ષે પણ 5%નો વધારો. વાહનોનું 52 લાખથી વધુ વિક્રમી વેચાણ. નવરાત્રિથી દિવાળીની 42 દિવસની તહેવારોની મોસમ દરમિયાન પુષ્કળ વાહનો વેચાયા છે. ભારતમાં પ્રાઇવેટ ઇક્વિટી એફડીઆઈનું સૌથી મોટું ચાલક પરિબળ પુરવાર થયું. પ્રાઇવેટ ઇક્વિટીએ છેલ્લા 25 વર્ષોમાં જાહેર બજારો કરતાં 6.7% વધુ સારો દેખાવ કર્યો. અમૂલ દૂધને બદનામ કરતા વાયરલ વિડીયો મામલે યુટ્યુબર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સરકારે પીએમજેવાયમાંથી બે હોસ્પિટલ સસ્પેન્ડ કરી નાખી છે. બેને શોકોઝ નોટિસ ફાળવવામાં આવી છે. અમદાવાદ દિલ્હીની 10 ફ્લાઇટ મોડી પડી એટલે સેંકડો મુસાફરો રજડી ગયા. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat માં પહેલીવાર ખેડૂતોને 10,000 કરોડની સહાય ચૂકવવામાં આવશે. 16,000 ગામના 13 લાખ ખેડૂતને પ્રતિ હેક્ટર 22,000 વળતર ચૂકવવામાં આવશે. અમેરિકાના રાષ્ટ્રપતિના દાવા પર ભારતે જવાબ આપ્યો, ગુપ્ત પરમાણુ ગતિવિધિઓ પાકિસ્તાનના ઇતિહાસનો ભાગ છે. અજીત પવારના પુત્રનો 1800 કરોડની જમીનનો સોદો 300 કરોડ રૂપિયામાં થયો. 8 અઠવાડિયામાં શાળા, હોસ્પિટલ, બસ સ્ટેન્ડમાંથી રખડતા કૂતરાને હટાવવા માટે સુપ્રીમ કોર્ટે નિર્દેશ આપ્યા છે. શહેરમાં લહેરીપુરાથી કાલુપુરા સુધી ડ્રેનેજ લાઇન નખાશે. 35,000 લોકોને રાહત મળશે. એક તરફનો રોડ એક મહિના માટે બંધ રહેશે. ફતેગંજમાં ઉંદરોએ વાયર કાતરતા શોર્ટ સર્કિટ થયું. 18 વીજ મીટર સળગી ઉઠ્યા. આજવા ડેમ પાસે જમીન રેલવેને મફત આપવી કે વળતર લેવું તેના નિર્ણય માટે કમિટી બનાવવામાં આવી છે. ઉત્તર ભારતમાં બરફવર્ષાની અસર. ઠંડીનો પારો 3.8 ડિગ્રી ઘટી 16.6 ડિગ્રી થયો છે. મુંબઈના સિરિયલ બ્લાસ્ટનું કાવતરું રચાયું તે દરેક ફ્લેટ હવે લીલામ થશે. ટાઈગર મેમણ અને પરિવારની જપ્ત મિલકતોને લીલામ કરાશે. પેન્શન ફંડ પણ સોનામાં રોકાણ કરે તો એનપીએસ પેન્શન વધી શકે છે, એસબીઆઈએ કહ્યું છે. ગૌતમ અદાણીએ 1000 કરોડના બિઝનેસ જેટ બાદ 150 કરોડનું હેલિકોપ્ટર ખરીદ્યું. ભાજપ નેતાએ પશુ દવાખાનામાંથી રસ્તો બતાવી 40 મકાન બનાવ્યા. રસ્તો કાઢવા નજીકનો પ્લોટ ખરીદીને વચલો રસ્તો કાઢ્યો. સર્વરમાં ખામી આવી એટલે અમદાવાદની 60 સહિત 800થી વધુ ફ્લાઇટ 5 કલાક મોડી પડી. એલોન મસ્કના વેતનનું પેકેજ 88 લાખ કરોડને પાર થશે. નેપાળ બાદ હવે પીઓકેમાં ઝેન્ઝી વિફર્યા છે. પાકિસ્તાને 5000 સૈનિક રવાના કર્યા.
એમએસ યુનિવર્સિટીમાં આજે પદવીદાન સમારોહ યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દીક્ષાંત પ્રવચન આપશે. એનએસયુઆઈના પદ વહેંચણી કાર્યક્રમમાં યુનિવર્સિટી બહારના તત્વોનો જમાવડો થયો. દુબઈથી પ્રત્યાર્પણ હાથવેત લીકર કિંગ વિજુ સિંધીની રેડ કોર્નર નોટિસ રદ કરવાની અરજી હાઈકોર્ટે ફગાવી. વેરાવળના દરિયામાં 7 યુવક અને યુવતી તણાયા. નવવધુની માસીની દીકરી લાપતા બની છે. આદ્રી બીચ પર 16 નવેમ્બરે થનારા લગ્નના પ્રી વેડિંગ શૂટિંગ દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ. પાકિસ્તાની રેન્જરે ફાયરિંગ કરી ભારતીય બોટ અને 7 માછીમારનું અપહરણ કર્યું. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ભરૂચ અને ગોધરાની 2 હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. સરકારે હોસ્પિટલો સામે લાલ આંખ કરી. Vadodara માં એક્સ સર્વિસમેન માટે રોજગાર ભરતી મેળો યોજાયો. ચીને નૌકાદળમાં નવું વિમાન વાહક જહાજ સામેલ કર્યું. ભારતે ચિકન નેકની કિલ્લેબંધી કરી. બાંગ્લાદેશ સરહદ નજીક 3 લશ્કરી થાણા સ્થાપિત કર્યા. ભારતીય મહિલાએ પુણે અને બિહાર ચૂંટણી દરમિયાન મતદાન કર્યું હોવાના ફોટા વાયરલ થયા. ટેરિફનો બચાવ કરતા અમેરિકી વાણિજ્ય મંત્રીએ ભારતનું ઉદાહરણ ટાંક્યું. વંદે માતરમમાંથી 1937માં મહત્વની પંક્તિઓ દૂર કરવામાં આવી હતી. નરેન્દ્ર મોદીએ આ કહ્યું છે. કઠલાલ એ બુટલેગરો માટે સ્વર્ગ બન્યું છે. 1.37 કરોડનો દારૂ કઠલાલમાંથી ઝડપાયો છે. વંદે માતરમ અને 150 વર્ષ પૂર્ણ થયા હોય તેની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી. સાવલી તાલુકાના ઉબડખાબડ રસ્તાઓ રાજ્યપાલના આગમનથી રાતોરાત રિપેર કરી દેવામાં આવ્યા. રાજ્યમાં કેટલીક હોસ્પિટલો ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ વિના જ ધમધમે છે. અમદાવાદના ગોમતીપુરના મંદિરમાંથી તસ્કરો આખી દાનપેટી જ ઉઠાવી ગયા. વંદે માતરમ એ માત્ર ગીત નથી, ભારતના આત્માનો નાદ, રાષ્ટ્રપ્રેમનો પવિત્ર ધ્વનિ છે. વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થયા છે. ઠંડીના સુસવાટા શરૂ થયા. નલિયા અને ડીસામાં પારો ગગડીને 16 ડિગ્રીએ પહોંચી ગયો. વર્લ્ડ ચેમ્પિયન અમનજોત અને હરલીનનું ચંદીગઢમાં ભવ્ય સ્વાગત કરાયું. આંધ્ર સરકાર દ્વારા શ્રી ચારણીને 2.5 કરોડનો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો. આજે લાસ્ટ T20 છે. સિરીઝ જીતવા પર ભારતની નજર છે. જાડેજાની બદલીમાં સેમસન, સીએસકે અને રાજસ્થાન રોયલ ટ્રેડ સ્વેપ થઈ શકે.
ટ્રોફી ચોર મોહસિન નકવીની દુબઈમાં આઈસીસી બેઠકમાં હાજરી. ડીકોકની સદી, દક્ષિણ આફ્રિકાએ બીજી વનડેમાં પાકિસ્તાનને હરાવ્યું. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. મુસ્લિમ પર્સનલ લોને હાઈકોર્ટે નકાર્યો, કહ્યું 18 વર્ષથી નાની વયે શારીરિક સંબંધ બાંધવો એ દુષ્કર્મ ગણાશે. એઆઈનો હાહાકાર, અમેરિકામાં 11 લાખ નોકરી સાફ થઈ ગઈ. ઓક્ટોબરમાં 1.5 લાખ લોકોએ નોકરી ગુમાવી. છેલ્લા 20 વર્ષમાં કોઈ પણ એક મહિનામાં સૌથી વધુ આંકડો છે. ચૂંટણીમાં રદ થયેલી સજા જાહેર કરવી ફરજિયાત ન કરી તો કારકિર્દી સમાપ્ત થશે. કોર્ટે કહ્યું બાળકોના વિકાસ માટે દાદા દાદી ખૂબ જરૂરી છે, બાળકને મળવાની પિતાને મંજૂરી. ઓડિશા હાઈકોર્ટે ફેમિલી કોર્ટના નિર્ણયને પલટાવ્યો. આરસીબીના માલિક બનશે અદાણી, પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. બરોડા ફૂટબોલ લીગનો આજથી પ્રારંભ થશે. ફૂટબોલની સ્પર્ધામાં 8 ટીમો ભાગ લેશે. ખેલાડીઓનો 20 લાખ રૂપિયાનું સ્ટાઇપેન્ડ મળશે. યુગલ પાસેથી તોડ નહીં થતા પોલીસે એક્ટિવા જ સળગાવી નાખી. નવલખી કમ્પાઉન્ડની ઘટનાથી શહેર પોલીસ તંત્ર પર ફરી એક વખત કાળી ટીલ્લી લાગી છે. બેંકમાંથી નાણાં ટ્રાન્સફર કરવાના બહાને વૃદ્ધા સાથે 91 લાખથી વધુની છેતરપિંડી કરાઈ. વેસ્ટર્ન રેલવે નિઃશુલ્ક જમીન આપવી કે નહીં તેના માટે કમિટીની રચના થશે. બીસીએની એજીએમ પહેલા શક્તિ પ્રદર્શન કર્યું. બીસીએ પ્રમુખ પ્રણવ અમીને બંને જૂથનો બેઠકોનો દોર ચાલી રહ્યો છે. Gujarat માં રાસાયણિક ખેતીથી કેન્સર થવાનો ખતરો વધ્યો છે. આચાર્ય દેવવ્રતનું આ નિવેદન સામે આવ્યું છે. ડ્રેનેજ લાઇનના કામને કારણે અનેક મુખ્ય રસ્તાઓ પર વાહન વ્યવહાર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. શહેરના વાઘજીપુર ચોકડી પાસે ધાર્મિક પ્રવાસે ગયેલી 56 મુસાફરો ભરેલી ખાનગી લક્ઝરીને અકસ્માત નડ્યો. 10થી વધુને ઈજા પહોંચી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજીથી એકતાનગર સુધી યોજનારી જનજાતીય ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. ગોધરાની દીપ હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ. કાલોલની માં ચિલ્ડ્રન હોસ્પિટલને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. વિશ્વકપ વિજેતા ભારતીય ટીમની રાધા યાદવનો આજે રોડ શો યોજાશે. Vadodara માં સવારે અને રાત્રે ઠંડીનો ચમકારો વધ્યો. તાપમાન 16.6 ડિગ્રી થયું છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ઇન્ડોનેશિયામાં મસ્જિદમાં બોમ્બ વિસ્ફોટ થયો, 54ને ઈજા પહોંચી છે. શુક્રવારની નમાઝ વખતે અચાનક બે બોમ્બ વિસ્ફોટ થતા અફરાતફરી મચી. કેટલાક શસ્ત્રો તેમજ શસ્ત્રો બનાવવાની સામગ્રી જપ્ત કરવામાં આવી છે. પોલીસ તપાસ કરી રહી છે. સુપ્રીમ કોર્ટે એઆઈ પાયલટના પિતાને કહ્યું, દુર્ઘટના માટે પાયલટને દોષિત ન ઠરાવી શકાય, ચિંતા ન કરો. અમેરિકા સુધારેલી ગ્રીન કાર્ડ લોટરી પ્રોસેસ દાખલ કરશે. જર્મનીમાં મેલ નર્સે વર્કલોડ ઘટાડવા માટે 10 દર્દીઓની હત્યા કરી નાખી. તેને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે.
કનેક્ટિકટના નોર્વિચમાં પણ ભારતીય મૂળના શીખ નેતા સ્વર્ણજીત સિંહ મેયર તરીકે ચૂંટાયા. મુંબઈ સિરિયલ બ્લાસ્ટનો આરોપી ટાઈગર મેમણ, જેની કરોડોની સંપત્તિ જપ્ત થઈ ગઈ છે, તેની હવે નીલામ કરાશે. કોર્પોરેશનની 800 કરોડની વેરા વસૂલાત બાકી, રિબેટ યોજના શરૂ કરી છે. ખંડણીખોર અસલમ બોડિયાની જેલ ટ્રાન્સફરની અરજી નામંજૂર કરાઈ. રાજકોટ જેલમાં સજા કાપતો ગુજસીટોકનો આરોપી અસલમ બોડિયો, જેણે જેલ ટ્રાન્સફર માટેની અરજી કરી હતી, પરંતુ નામંજૂર કરાઈ છે. પુરવઠાના અભાવે સરકારી અનાજની દુકાનો ખાલીખમ છે, ગ્રાહકો વિના સૂની બની ગઈ છે. શહેરની 781 પૈકી 78 દુકાનમાં જ અનાજ પહોંચ્યું છે. ગાંધીધામમાં એમએલએ ગોપાલ ઇટાલિયાની સભામાં હોબાળો મચ્યો, પાછા જાઓ પાછા જાઓના નારા લાગ્યા. Gujarat ના 6 જિલ્લામાં લઘુત્તમ તાપમાન 17 ડિગ્રીથી નીચે નોંધાયું છે. પરિચિત યુવકે કોલ્ડ્રિંકમાં નશીલો પદાર્થ પીવડાવ્યો, યુવતીનો અશ્લીલ વિડીયો બનાવ્યો અને દુષ્કર્મ આચર્યું. સેન્સેક્સ ઘટ્યા મથાળેથી 546 આંક, નિફ્ટી 174 આંક વધીને બંધ થયું. વાઘોડિયા રોડની સોસાયટીમાં દારૂ વેચનાર બુટલેગર ઝડપાયો. શેરબજારમાં મંદીના પગલે ડોલર સામે રૂપિયો 5 પૈસા ઘટીને 88.65ની સપાટીએ બંધ થયો. સરકારની મંજૂરી વિના Vadodara ની પાર્કિંગ અને સ્ટ્રીટ વેન્ડર પોલિસી ઠંડા બસ્તામાં છે. નીતિની વિલંબિત મંજૂરી હવે Vadodara ની ટ્રાફિક વ્યવસ્થા માટે મોટો પ્રશ્ન બની ગઈ છે. વીએમસીનું તંત્ર આખરે જાગ્યું, ચાર દરવાજા વિસ્તારમાંથી દબાણો દૂર કર્યા. રાજ્યમાં બાળ અધિકારની સ્થિતિ અંગે તલસ્પર્શી રિપોર્ટ તૈયાર કરો, હાઈકોર્ટે આદેશ કર્યો છે. રાજ્યમાં 5.8 કરોડ નોંધાયેલા મતદારો સામે 1.1 કરોડ ગણતરી ફોર્મ મતદારો સુધી પહોંચ્યા.